પાતુ સરસ્વતી ભગવતી નિશ્ચિત સરસ્વતી મહાભાગે વિદ્યે કમલ્લોચને વિદ્યારૂપે વિશાલાક્ષી વિદ્યામ દેહિ નમસ્તુતે. એપેક્સ સ્કૂલ એના વાર્ષિક ઉત્સવ કલરવમાં ઉપસ્થિત આ સ્કૂલના બાળકો, ટીચર્સ, બાળકોના વાલીઓ, મનીષભાઈ ભંડેરી દ્વારા આમંત્રિત તમામ મહેમાનો, આપ દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. સ્કૂલ કહેતા મને આમ વધારે ગમે છે મનીષભાઈનું આ આ ગુરુકુળની શૈલી છે, જ્યાં સંસ્કારો અને સંસ્કૃતિ સાથે શિક્ષણ આપવામાં આવે એને આપણું પારંપરિક નામ છે ગુરુકુળ. સંસ્કૃતિ અને સંસ્કારો સાથે શિક્ષણ તો મળે જ છે, બધે શિક્ષણ વેચાતું મળે છે, સંસ્કારો વેચાતા મળતા નથી. અને બહુ ઇમ્પ્રેસ હું જો થયો તો પહેલું એમની કૃતિ હતી મોબાઈલ. મને બહુ ગમ્યું છે અત્યારના યુગ મુજબ. તમે કલ્પના કરો, શાળી શાળી છોકરા હાથમાં બ્લેડું મારી દે, આ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. એમાં બાળકોનો વાંક મને ઓછો દેખાય છે, ગમે કે ન ગમે, પણ વાલીઓ હાજર છે એટલે કહું કે આપણે આપણું સ્ટેટસ જાળવવા માટે આપણા બાળકોને મોબાઈલો લઈ દઈએ છીએ, બતાવવાની વાત છે. લઈ દઈએ ત્યાં સુધી વાંધો નહીં, પણ એ ક્યાં યુઝ કરે છે એનું આપણે જોતા નથી. પાંચ વર્ષ જવા દો, આના બહુ ગંભીર પરિણામો ભોગવવાના આવશે. કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવ, સમોના ટુંડિયા, રૂપાલાજી, અમે બધા બેઠા ત્યારે મને પૂછ્યું હતું કે આટલા બધા પાગલ કેમ વધતા જાય? મેં કીધું હજી ઓછા છે, મોબાઈલ પાંચ વાર હાલશે તે ઠેક ઠેકાણે જોવા મળશે. પણ તમે જોવો તો ખરા, મોબાઈલમાં માણસ ઊભો થઈને વયો જાય, સંપલા પહેરવાનું ભૂલી જાય, મહેમાન છે એ ભૂલી જાય. પછી વેકેશનમાં ફોટા મૂકે ફેસબુકમાં, વેકેશનમાં બા સાથે, બા નિમાણી બેઠી હોય ને હવ હવના મોબાઈલમાં હોય. કઈ હદે આપણે પહોંચ્યા, કેટલી હદ સુધી આપણે જતા રહ્યા છીએ એની આપણને જ ખબર નથી રહી. બાળકોને સંસ્કારો આપશો ને તો તમે ફાયદામાં રહેશો. એને હમણાં કીધું કે पैर सोए सुने की जरूरत नहीं है, મોબાઈલ સાઈડ પે રખ દો તો ભી એ રિસ્પેક્ટ આપ્યા બરાબર છે. પણ આપણી પરંપરા હતી, તમે રામાયણ વાંચો, પ્રાતકાલ ઉઠ કે રઘુનાથ માત પિતા ગુરુ ના વહી માતા. આ રામાયણની ચોપાઈ બોલું છું, મારું ઘરનું નથી. સવારમાં બાળક જાગી મા બાપને વંદન કરીને સ્કૂલે જતો, આ આપણી પરંપરા.
એને બદલે આજ આ સિસ્ટમ જ જાતી રહી છે પગે લાગવાની. એ લાગવા દો તો સારું, નહીં તો લગાડશે ભાઈ. લાગવા દો તો વાંધો નહીં, ને લગાડશે. કેટલો ઉપયોગ ક્યાં કરીએ? ભગવાને દિવાસળી આપણને આપી હતી કે ચૂલો સળગાવો, રોટલા બનાવીને કોકના પેટને ઠારજો. અને એને ખબર નહોતી કે આ દિવાસળીથી ગંજુ સળગાવશે. ગોળ છે ને ગોળ, મનીષભાઈ, એનું તાજું શરબત લૂને નાશક છે. ગરમી લાગી ગઈ હોય ને, તડકેથી કોઈ આવ્યો હોય, એને તમે ગોળનું શરબત પીવડાવી દો એટલે એને લૂ ન લાગે, પછી બીમાર ન પડે. પણ આપણે એ ગોળને હળી જવા દઈને શરબત ચાલુ કર્યા. એ આપણી મેન્ટાલિટી. પાછા એમ કે ભગવાને બધું આપણી હાટુ જ બનાવ્યું છે. એ ડેફિનેશનો આપણી છે, સંસ્કારોની નહીં. અને જો સંસ્કારો જતા રહેશે તો કુટુંબ વ્યવસ્થા તૂટી જશે. મનીષભાઈને હું મળ્યો બે ત્રણ વાર, અહીંયા આવ્યા, ત્યાં આવ્યા, એમનું મેં જોયું કે આ શિક્ષણ છે ને એ સંસ્કારો સાથે આપે છે. અહીંયા આવ્યો છું એટલે વખાણ કરું નહીં, હું તો નબળું ભાળી ગયો કઈ ગયો જાઉં, મારે ક્યાં કંઠીઓ બાંધવી, મારે કઈ યુનિટી કરવી નથી. એનું જોયું મેં કે અમે આટલા જ વિદ્યાર્થી રાખીએ, આટલા શિક્ષકો, એમાં શિક્ષકો અને બાળકોની મહેનતનું આ પરિણામ. જે શિક્ષક બાળકો પ્રત્યે પ્રેમ ધરાવે ને એમાં એના વાલીઓને જો રસ હોય ને તો તમારું બાળક આગળ વધે, એના ટેલેન્ટ મુજબ આગળ વધે. પણ હવે આપણે જ નક્કી કરીને બેસી જાય મારા છોકરાને એન્જિનિયર બનાવવો છે, મારા છોકરાને ડોક્ટર, તમે બનાવી લેશો. ટપોરી એની મેળાઈ પેદા થાય છે, ટપોરીના ટ્યુશન નથી હાલતા. છોકરામાં કઈ જાતનું ટેલેન્ટ એ શિક્ષક જ જાણી શકે. મા બાપ તો લાગણીના આવેશમાં ઘણું કહેતા હોય કે આને ક્રિકેટર બનાવવો છે, ફૂટબોલનો પ્લેયર બનાવવો છે, એમ થોડો બની જાય એનામાં ટેલેન્ટ ન હોય તો.
એ માલિક બોલું છું, બાપુનું પ્રવચન હાલે છે અમરેલી.
અને એ ટેલેન્ટને બહાર લાવવાનું કામ આ શિક્ષકો કરે. તમે કલ્પના કરો, બે ત્રણ દિવસની મહેનતમાં આટલું બધું જબરદસ્ત પરફોર્મન્સ આપ્યું છે, એ કાંઈ નાની વાત નથી. એવી સ્કૂલમાં તમારા બાળકોને મોકલો જ્યાં તમારા બાળકોનો વિકાસ થાય, જ્યાં સંસ્કારો સાથે શિક્ષણની વ્યવસ્થા હોય. એક એક હોડ છે, મારા છોકરાની હું બે લાખ ફી ભરું છું, વળી બીજો એમ કે હું અઢી લાખ ભરું, એટલે એ કાંઈ ઈગોની વાત નથી, કાંઈ મોટાઈની વાત નથી. તમારું બાળક કેવું બને છે એ જુઓ.
થઈ ગઈ.
બાકી તો બધી ફીઓ ભરે જ છે માણસો. મનીષભાઈ, મારે ત્યાં હમણાં એક ફોન આવ્યો, એક ભાઈએ મને એમ કીધું કે એક માજીને અમારે દાખલ કરવા છે.